રીંગણનો ઓળો બનાવવા માટે સૌથી પહેલાં રીંગણ લીધા છે પાંચસો ગ્રામ. રીંગણને શેકી લીધા છે. ત્યાર પછી રીંગણની ઉપરની છાલ ઉતારી લીધી છે અને રીંગણને મેશ કરી લીધા છે. પાંચસો ગ્રામ રીંગણ હોય તો બે ઝીણી સમારેલી સૂકી ડુંગળી, સામે તમારે બસો ગ્રામ જેટલું લીલી ડુંગળી સમારેલી, ટામેટાં એટલા જ પ્રમાણમાં લેવાના છે, બે લીલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, લીલું લસણ અને લીલા વટાણા, આ બધું થોડી થોડી માત્રામાં લેવાનું છે. છ ચમચી તેલને ગરમ કરવા મૂકીશું. તેલ આપણું ગરમ થશે એટલે આપણે એમાં રાઈથી વઘાર કરીશું, પરંતુ તેલ એકદમ સરસ રીતે વઘાર કરેલું ગરમ થયેલું હોવું જોઈએ. તેલ તમારું એકદમ ઝડપથી ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દેવાની છે. રાઈ ઉમેર્યા પછી રાઈને પણ આપણે સરસ રીતે ફૂટવા દેવાની છે. કોઈ પણ સબ્જી બનાવો, રાઈને સારી રીતે ફૂટવા દેવાની. રાઈનું તડતડ બંધ થાય પછી હિંગ ઉમેરવાની છે. લીલા મરચાં ઉમેરીશું, લીલું લસણ ઉમેરી દઈએ હવે આપણે અને હલાવી લઈશું. ખરેખર મિત્રો, એક પછી એક વસ્તુ એડ કરતું જવાનું છે અને આપણે સાંતળતું જવાનું છે. લસણ આદુની પેસ્ટ એક ચમચી અહીંયા રેડી જે મળે છે જિંજર ગાર્લિક પેસ્ટ, એ મેં લીધી છે, કારણ કે આ પેસ્ટ ઉમેરવાથી ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે અને રસોઈ ઝડપથી બની જાય છે. તમારા પાસે હાલ લસણ અવેલેબલ નથી ફોલેલું તો આ પેસ્ટનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે સરસ રીતે સાંતળીશું. હવે આપણે એડ કરીશું લીલી ડુંગળી. લીલી ડુંગળી ઉમેરી અને એ પછી થોડું હલાવી આપણે એડ કરીશું સૂકી ડુંગળી, કારણ કે લીલી અને સૂકી ડુંગળી બંનેનું પાણી બાળવું ખૂબ જરૂરી છે. બંને વસ્તુનું પાણી બળશે તો જ તમારી રસોઈ ખૂબ ટેસ્ટી બનશે, સ્વાદિષ્ટ બનશે, ખાવામાં મજેદાર બનશે. તો અહીંયા આપણે સૂકી ડુંગળી પણ ઉમેરી દેવાની છે અને હવે આપણે એડ કરવાના છે લીલા વટાણા. લીલા વટાણા છે એ એકદમ ઝડપથી ચડી જતા હોય છે. અહીંયા હવે આપણે લીલા વટાણા એડ કર્યા છે અને વટાણા પછી લીલી ડુંગળી અને સૂકી ડુંગળી, લીલું લસણ, આ બધી જ વસ્તુને ત્રણથી ચાર મિનિટ સુધી સંતળવાનું. કોઈ પણ વસ્તુ હોય એનું પાણીનો ભાગ બાળી દઈએ એટલે એની મીઠાશ ખૂબ સરસ આવતી હોય છે. એટલા માટે જ આપણે અહીંયા તેલને વધારે પ્રમાણમાં લીધું છે. આ સબ્જી શિયાળામાં બને છે અને ભરતું કહેવાય છે. શિયાળામાં આપણા શરીરની ગરમાહટ આપે છે, આપણા શરીરની તાકાત આપે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એટલા માટે જ આપણે લીલા શાકભાજી શિયાળામાં ખાઈએ છીએ, જેના કારણે આખું વર્ષ દરમિયાન આપણા શરીરની અંદર આપણી રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારો થાય. તો અહીંયા હવે એકદમ ઝડપથી આપણે બધી જ સબ્જીને સાંતળીશું. હવે દરેક સબ્જી સંતળાઈ જાય એ પછી આપણે ટામેટાં એડ કરવાના છે. બધી સબ્જી સંતળાય, તેલ છૂટું પડે, એનો કલર ચેન્જ થાય એટલે આપણે સમારેલા ટામેટાં એડ કરી, નમક એડ કરી, જેથી ટામેટાં ઝડપથી ચડી જાય. ચાર મિનિટ સુધી ટામેટાં સાંતળી લેવાના. એ પછી આપણે હલાવવાનું, જોવાનું, ટામેટાં ટ્રાન્સપરન્ટ થવા જોઈએ, એ પછી જ આપણે બધા મસાલા કરવાના છે. તો ખરેખર ઇઝી છે આ ભરથું બનાવવાની રેસીપી. જો તમને ભરથું બનાવવાની રીત ખબર નથી તો જાણી લેજો, આ રેસીપી ખૂબ સરસ મજાની છે. ચોક્કસ નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ રેસીપી ઉપયોગી થશે. તો અહીંયા હવે આપણે બધા જ મસાલા કરીશું. અડધી ચમચી હળદર, અને કાશ્મીરી મરચું છે મારું, એટલે હું થોડું એ પ્રમાણે લાલ મરચું એડ કરું છું, તમે એ પ્રમાણે એડ કરશો. અહીંયા તમે જોઈ શકો છો એક, બે, ત્રણ અને ચાર, ચાર ચમચી અડધી અડધી એટલે ટોટલ બે ચમચી કાશ્મીરી મરચું, ટેસ્ટ અકોર્ડિંગ નમક. નમક આપણે પહેલાં પણ એડ કર્યું છે એટલે ઓછું, અને મેગી મસાલો એકદમ માઇનોર અને કાચું જીરું, આ બધું જ હેવી પડશે એટલે પચી જાય એટલા માટે કાચું જીરું એડ કરવાનું છે, ખોરાકને આરામથી પચાવી દે. આમ તો રીંગણનો ઓળો કે ભડથામાં કાચું જીરું એડ કરવાનું હોતું નથી, પરંતુ હું એડ કરું છું જેના કારણે સ્વાદ અને સુગંધમાં વધારો થાય. હવે અહીંયા હલાવી લઈશું આપણે એકદમ રીતે બે મિનિટ સુધી બધા મસાલાને શાંત દઈશું, જેના કારણે બધા જ મસાલા છે એકબીજા સાથે સારી રીતે સેટ થાય. હવે આપણે જે શેકીને રીંગણ મેશ કર્યા છે છાલ ઉતારીને, જે સાઈડ પર મેં રાખ્યા છે એ લેવાના છે. રીંગણ હંમેશા ભડથાના રીંગણ મોટા મોટા આવે છે એ લેવાના. રીંગણ બરછટ અને પોચા લેવાના. જો કઠણ રીંગણ લેશો તો એમાં થોડું બીવાળો ભાગ હોય છે. અહીંયા તમે જુઓ બી સાઈઝ પણ દેખાતું નથી. ઉપરથી થોડા બરછટ અને જે ચમકતા હોય એવા રીંગણ ક્યારેય લેવાના થતા નથી, કારણ કે એમાં બીજ હોય છે. એક મિનિટ સુધી આપણે આમ જ હલાવીશું, સાંતળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે હલાવું છું. ખરેખર બેથી ત્રણ મિનિટ સુધી હલાવશો એટલે જે રીંગણ હોય છે એની સાથે બધા જ કરેલા મસાલા સેટ થાય છે, બધે સાંતળેલી શાકભાજી સેટ થાય છે અને આપણો રીંગણનો ઓળો ખૂબ સરસ મજાનો બને છે. નીચે ચોંટી ન જાય એટલા માટે ગેસની આંચ મેં મીડિયમ રાખી દીધી છે. આ રીંગણનો ઓળો બાજરાના રોટલા સાથે ખૂબ સરસ લાગે છે. શિયાળો હોય ત્યારે તમે ચોક્કસ બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો જેમ તમે તેલ છૂટું હવે પડે ત્યાં સુધી આપણે સાંતળવાનું, એટલે જે રીંગણનો ટેસ્ટ હોય એ વધારે સારો આવે છે. તો અહીંયા ટોટલી બધી જ વસ્તુઓમાંથી આપણે પાણીનો ભાગ બાળી દીધો છે, એટલે આ રીંગણનો ઓળો તમે જ્યારે બનાવો ત્યારે તો ખાઈ શકો છો, પણ ફ્રીજમાં રાખીને બીજે દિવસે પણ ખાઈ શકો છો, કારણ કે પાણીનો ભાગ છે નહીં. કોથમીર વડે ડેકોરેટ કર્યું, આપણો રીંગણનો ઓળો એકદમ રેડી છે. તો મજેદાર રીંગણનો ઓળો ખાઓ, ઘરમાં સૌ કોઈને ખવડાવો અને હા, એકવાર આવી રીતે બનાવજો જરૂર. કોમેન્ટ બોક્સમાં કહેજો કે તૃપ્તિબહેનની આ રેસીપી તમને કેવી લાગી છે. પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.